નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર ત્રણ રસ્તા શાક માર્કેટ આમેય વર્ષોથી વિવાદમાં છે. બેસક માર્કેટના કારણે ટ્રાફિકની સમસ્યા ઊભી થતી રહી છે, પણ એની જવાબદારી અંકલેશ્વર એ ડિવિઝન પોલીસની છે, પણ આ પોલીસ તંત્રએ તેને ક્યારેય ગંભીરતાથી લીધી નથી છે. અંકલેશ્વર ત્રણ રસ્તા શાક માર્કેટમાં રોડની સાઈડ ઉપર વર્ષોથી જે પાથરણા પાથરી છૂટક શાકભાજીનું વેચાણ કરતી ગ્રામ વિસ્તારની મહિલાઓ છે, તેને હટાવવાની સોપારી અંકલેશ્વર નગરપાલિકાના શાસકોએ લીધી હોય તેવું લાગી રહ્યું છે. અંદર બેસેલા મોટે ભાગના શાકભાજીવાળા ગેરકાયદેસર કબજો જમાવી ધંધો કરી રહ્યા છે. આજે આ મહિલાઓના એક જૂથે પાલિકામાં હલ્લો બોલાવી આ શાસકોના અન્યાય સામે રોષ વ્યક્ત કર્યો હતો. અંકલેશ્વર નગરપાલિકામાં પ્રમુખ પદે મહિલા હોવા છતાં છૂટક શાકભાજી વેચી ગુજરાન ચલાવતી અસંખ્ય મહિલાઓની રોજી છીનવાઈ રહી છે તે નરી વાસ્તવિકતા છે.
હા, હું આ નઝમાબેન બોલું છું. અમે બધા આજે પચીસ છવ્વીસ વર્ષથી આ છોકરાઓ અમારા બી બેવ અહીંયા જ ધંધો કરે છે સાહેબ. હવે આ ધંધાની આ કાયમ જ આ પ્રોબ્લેમ આવે છે. બે ચાર મહિના નહીં થાય ને કહે કે ખસો, બે ચાર મહિના નહીં થાય ને કહે કે તમે અહીંયાથી હટી જાઓ. હવે હટીને અમે કેટલીક દૂર બધા જવાના? બધા આપણે અહીંયાના છે, બહારના આવીને ધંધો કરે છે ને આપણે અહીંયા આપણે અહીંયાના અહીંયા જ છે. પછી ઘડી ઘડી ખસાડે છે બધા, ટોપલાઓની શાકભાજી આમ તેમ થાય, બધું ફ્રૂટ ભરેલું આમ તેમ થઈ જાય છે સર. તો હવે કાં કરીએ અમે ધંધો? બોલો, તમે કે એવી રીતના અમે કરીએ. હવે તમે અમને કઈ બી ડિસિઝન આપો કે અમારે શું કરવાનું? અમે તો લારી લઈને ઉભા રહીએ અને પછી પાછા સાંજે બધા બધાની ઘરે ચાલ્યા જાય છે. પોતાની દુકાનો તો છે નહીં પાકી કે અમે કબજો કરવાના છે. હવે તમે અમને કઈ બી એનો નિર્ણય આપો કે અમે શું કરીએ? આવી રીતના ઘડી ઘડી માલ બગડી જાય છે, આવી રીતના અમે ધૂપ તાપમાં પોયરાઓ ઉભા રહે અને હું નિર્ણય લાવવાનો એ હવે તમે અમને સર સારી રીતના તમે જવાબ આપો અમને. અમારે કોઈ એ નથી કરવું, પણ હવે તમે અમને કોઈ બી જગ્યાનો રસ્તો કરો આનો.
તમને કોઈ સાહેબ મહિલા અહીંયા?
અમને અમારા કોઈ સાહેબ નથી મળ્યા. આ ગયેલા હતા અમારા માણસો બધા અંદર. હવે એનું શું થયું એ હવે અમને ખબર પડશે કે એનું નિર્ણય શું લાવવાનો છે એમ. હવે અમને બેસવા દે ભાઈ, અમને ધંધો કરવા દે, તો અમે આ બધાને રોજના લોકોને આપવાનું, લેવાનું, ખાવાનું, ભાડા ભરવાના અમે કેવી રીતના કરવાના બોલો? ક્યાં ઉભા રહેવું આપણે? અહીંયા ક્યાં જગ્યા છે કે આપણે ઉભા રહેવાના? આપણી એક જગ્યા છે, સવારથી સાંજ સુધી ધંધો કરીને ઘરે પાછા.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ત્રણ રસ્તા ઉપર જે રોડ પહેલા આરએનબીનો હતો, હવે એ રોડ આરએનબીએ નગરપાલિકાને સોંપી દીધેલો હોવાથી ત્યાં જે માર્કેટમાં લોકો બેસે છે એ રોડ ઉપર અવારનવાર દબાણ કરે છે. એટલે અંકલેશ્વર નગરપાલિકા લોકોને ટ્રાફિકમાં સરળતાથી અને તકલીફ ના પડે એના માટે અવારનવાર આ જે ટોપલાવાળા, શાકભાજીવાળા બહાર બેસે છે અને અમારા દ્વારા પણ સાતથી આઠ વાર અંદર બેસવા માટે રિક્વેસ્ટ કરવામાં આવેલી હતી, છતાં પણ એમાં કંઈ સુધારો ન થતાં હવે પોલીસ તંત્ર અને નગરપાલિકા દ્વારા ત્યાં કાયમી દબાણ હટાવવા માટેની કાર્યવાહી કરવામાં આવે છે. હવે સંજયનગર માટે આપણે એમને બાજુમાં બેસવા માટેનું કહ્યું છે, જ્યાં જગ્યા ખાલી છે ત્યાં, પણ એ લોકો ત્યાં જો ટ્રાન્સફર થયા નથી. અમે પ્રયત્નો કરીએ છીએ કે એ લોકો બાજુમાં બેસે.